કોઈ વખત તને એવો રે મળશે, તને છૂટી મારે મંદિરોની તો ઓરે નિંદારી. તું તો ઘંટી વાળી નદા ઓરે નિંદારી. તું તો પોણિયા રે નદા ઓરે નિંદારી. લાજ મને પેલા ભીખુ બાપા જવા દે ને તો બિયારણ બિયારણ આવે તો વળી છોકરો કે જોકરી લઈ આવો એ જઈને બિયારણ તો વળી મોના ના હાલે તો આ પાછો જતો રહો પછી ખબર હતું વળી મોને તો હાલે પાછા તો રાખી તો છે ને તો ચાલો રાખી. હા, આપણા બોમકીઓ ભૂઈ પાડો તમે અને આ વિકુ બાબા પેલા આલુ છે હતા નકર મોયાઓના હાથ પર પાછા ટેકો હતો. ઓહો, એમાં આ બિયારણ અરે શું આમ તો સતત પાછો રાખી. ના, મારે ડાકુ તો હશે કે નહીં હોય? મારે ઘેર જો તો ઘેર નહીં આમ લાય ગાડીએ જો તો ગાડીએ હોય તો ભેગો થઈ આવું. ના, મારે જબરો હો આવે છે. ઓ vikubha ક્યાં હે?
अरे vikubha तो वो सही है, लेकिन तुम किधर जा रहे हो डमरूबा?
ઓ vikubha પાંચ બિયારણ લેના હે.
बीआरएन लेना है?
हाँ
वो बीआरएन की तो बात छोड़ो, वो तुमने बोला था ना, वो बात सही है।
हाँ,
मैंने जामू खाया था तो मैं तो गोरा था और काला हो गया।
કાલા હો ગए એમ?
हाँ
ઓ કાલા તમે થઈ ગયા છો કે તો ભૂંડણ કા સો છોકરો.
तुम सही बोलता है। कल मुझे बोला था कि वो काला हो जाएगा, तो मैंने खाया तो काला हो गया।
हाँ हाँ
और भुंडन से सोन लगाना है, तो वो सोन किधर मिलता है?
हाँ, ઓ વગડે ગમે તો જે તમે જાઓ એ મળી જશે.
नहीं, वो वगैरह क्यों बोलता है? तो वगैरह क्या होता है?
ઓ વગડે કોઈ ગમે તો ઝાલા હોય એ હોય ને એ બેઠેલા હોય બરાબર, એ રાતે જવું પડે.
ऐसा है वो।
હા, અને લાઈન પર બાબા ગહવાનું.
देखो देखो, अभी तो मेरे को चाय लेने के लिए भेजा है vikubha ने, तो मैं तो चाय लेने के लिए जा रहा हूँ।
हाँ हाँ,
लेकिन वो अभी क्या बोला आपने, वो क्या सोन होता है?
ઓ ભૂંડણનો
हाँ, तो वो मुझे तोड़ के लाके देना। ओके?
હા, કોથળી લઈને જવાનું.
नहीं नहीं, आप लाके मुझे दोगे तब मैं वो उसको ऐसा लगा दूंगा।
હા હા, તો આખા હા મૂંઝણ મૂંઝણ એટલે તારા બધા જતા રહેતા.
ओके
હા હા હા, એકદમ.
ओके, बाकी बारी सब है ना।
એ તમારું કરવાનું છે vikubha, હાલું છે કે નહીં હાલું? કે તો મને વાત.
બિયારણ ખરો ને, આ સોમવાર આવ્યો છો ને તે સોમવાર કઈ કહેતો બાકી ઓર તમને બિયારણ આલી તો ખબર હે ચાર કોથળી તે તમે ફોનના પૈસા આલ્યા છે એમ કયો ને પેલા.
અરે બાપા બિયારણ હાલી તો વાત સાચી છે, ઉગ્યું જ નહીં તો શું કરવાનું? એના પૈસા હાલવાના હોય
હું રેદું નતો ઉગ્યું, ઉગીને તો રૂપાળું કમ્પ્લેટ બધો મોદી ગોદા લઈ લીધા ને એમાં તે પોકીએ ગયું.
કોઈ તો કે વાત કરો છો તે.
અમે તો ત્યાં ક્યાં બહાર રહીએ છીએ એટલે અમને ખબર ના હોય.
તમારે એમ કહેતો હાલું છે કે નહીં હાલું એમ કયો.
આલુ નહીં, તમને બીજા કે નહીં મળે. પેલા ફોનના પૈસા આલી દો અને પાછો બીજા કે મળશે, કારણ કે બીજા તો મળે છે ને આપણો પ્રવેશ છે.
હાલ પૈસા નહીં મારે, તમારા જોડેથી બિયારણ લેવાનું છે ચાર ચાર કોથળી. બોલો.
પણ વનુભા હું તો ના પાડું, તમારે પૈસા ટાઈમ આલવા પર વનુભા.
અરે દિવાળી આપી દે તો આમ કરો છો, બે ભેગા આપી દે, બે ભેગા બે ભેગા.
આને પણ પેલા મોનના નહીં મેરા વનુભા, હું થાકી ગયેલો માણસ છું, બરોબર?
હું યાર તમે કેમ આવું કરો છો? આવું જબરા કેમ છો પણ તમે?
જબરું થવું પડે છે,
ના ના તો બિયારણ તો તમારે આલવું જ પડશે.
જબરું તમે શીખવાડો છો એટલે અમારા જબરું બનવું પડે.
અરે અત્યારે ખબર તો સબ કશું પૈસા આવે એવા નહીં. આલો કે આલો તો આમ.
બરોબર, આ બરોબર નહીં લાગતું હો તમારે. આ ઉભાડે ઈ તમે પૈસા માંગતા એવું વાત કરો છો તમે.
ના ના એવું નહીં vikubha, એવું નહીં યાર, પૈસા તો આવે એવા નહીં. તમે બિયારણ આલો તો.
તમે આ બિયારણ ને હવારમાં હવારમાં તો ઘેર આવીને પૂછતા કે વિકુભા છો છે આમાં આ તો કોઈ દેખ કરે તો પૈસા માંગતા ગામમાં હું કોક કે કે આ તો મનુભા કે વારંવાર આવતા હોય.
એ તો મને તો બિયારણ લેવા આવો, હું મારા મારા
આ તો પણ એ ના પાડે ના પાડે ખબર નહીં પડતી કે ઓવા પર કોણના પૈસા આલ્યા નહીં કે ના જઈએ લેવા. એટલે મને તમે હેરાન નહીં કરો, બરોબર?
અરે કેતા હો તો ફોન પર દઉં.
ફોન નહીં મારા પર ફરવું, તમે કહેજો ને.
અરે ભાઈ vikubha, હું એ બિયારણ લેવા આવ્યો, કેમ પાછો છો?
આવો તોય તોય તાલ કરે છે અમે બે હોય. કાલે તો તોકને ખેતરમાં ટ્રેક્ટર લઈને આમ ખાલી નેકળતો હતો અને આમ કોટા બોટા નાખતા હતા ને આમ શરમ નથી આવતી એ વખતે.
હું નહીં હોય, મારા મામા નાનો ભાઈ છે.
હું રેડો નાનો ભાઈ છે
હું ના હોય, હું તો કાયમ
તો અમારી તમારી જેટલી ઉંમર થોડી થઈ ગઈ છે.
એટલે હું એને ના પાડતો, હું ત્યાં તો બાજુ આવતી નહીં, એટલે હું ના હોય.
શું કરવાનું છે? કાલે તમે ઈથે નીકળ્યા, શેરવાન કઈ નીકળ્યા ને એ વખત હારે આયા હતા તો હું ટ્રેક્ટર લઈને નીકળ્યો તો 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 સૈરું નાખી દીધું ને કે આમ નહીં તેમ નહીં હોય કને રસ્તા પાડે છે.
હા,
આમાં ટ્રેક્ટર વાળો કોઈ રસ્તા પાડે
ટ્રેક્ટર ટ્રેક્ટર રસ્તા ના પડે, એને ચીરો તો પડે ને.
એટલે ચૂલો બાપ તો એવું ના હોય યાર. હું શેરવા ગયો
આ તમારી તમારો રસ્તોથી નહીં તો એ તો એમ હું વળી કીધું હું બચ્ચા લીધો, હું તો પણ એટલે જઈરો આજુ મેળ્યું કે જવા જ નતો જવાનું.
એ બધી વાત છોડો. શું હતું તમારું લેવું બિયારણ તો નહીં, બોલો.
હા, મારા બિયારણ લેવું તો પોણવે પડી નહીં.
કોણ નહીં કયો.
તો પછી અમે મામા તો હું તો હું તો અમારો ક્ષેત્રો પર પડતા રહેવાનો.
તે હું શેતી મારા ઓલે વાવો છો તમે? બે જણા ઉઠ્યા હવામાં ભગ ને બગલમાં હાથ ને ખાલી હોય આવતા રહો.
તમારો તમારો નહીં હોય તો મારા ઓલે હોય છે. આ તો પૈસા આલી લઈ બિયારણ લઈ જાય છે. હું પોરે આલ્યા તો છે કે એક તમારો વેપાર નહીં થતો.
આ બાર મહિના થયા, બાર મહિના થયા, પૂછી લો કે બિયારણના પૈસા આલ્યા છે, પૂછજો.
એ તો યાર ઊંચો ના હોય તો ના હાલે.
તે હું તો હું તો બિયારણમાં પહેરી નીકળું છું, તે મને કોઈ પૂછ્યા કે નહીં એવું એવું મને વાતો કઈ નીકળે છે બિયારણ.
ના ના, બિયારણમાં તમે નહીં પૈસા કે અમે કોઈ પૈસા તો નહીં, પણ મારું કહું છે જોને ખલો ખાઈ જવાની એવું બિયારણ હતું.
ત્યાં પછી આ તો ભાઈ મારે તો ખલો ખાઈ ગયો એવું બિયારણ છે, તો હું કા લેવા આવો છો?
ના મોરી લઈ જાય છે તો ઊંચો થયો તો નતા પૈસા આલ્યા બે ચાર વર્ષ હતા ને.
પવન તો બધું ભૂલી જોઈશું, પૈસા લે અમાર તો ખાલી ફોન ના.
હવે મારે તો હું યાદ જ જતી રહેવા માંડી.
હા, પણ આવું છે જમા કરતા નહીં.
અમે મોટા માણસ હોય ને આ તકલીફ વધારે હોય.
ઓહો, આ લોરી કરી આ આપણે કાંઈ કહું છે ઓમ કંટાના હજાર આયા છે.
તાન આ જોજો આ
હા, જો જો, હા, કેટલા બધા પાવરમાં છું.
નહીં આમ બગલા જેવા બગલા જેવા.
હા, તે કોઈ એકદમ નહીં, અત્યારે એકદમ નહીં આવતું તમારે એમ સફર એટલે ખાજી મજૂરી કરવી પડે છે.
હા, મજૂરી કારણ કે આની પછી આપણે હાલવા જઈએ કે એ ચોપડામાં જમા ના કરે.
અને કરું તો કેવી રીતે કરું ખબર છે? પાંચસો રૂપિયા છસો ઠોકી દો, સાતસો ઠોકી દો.
હા,
આપણે તો શું ખબર પડે, હવે આપણે તો વર્ષે હિસાબ કરવા આવીએ.
બસ. ના ના, આ બસ બસ આપે તો.
તાના
અને આપણે તો આ બિયારણ તો ખરેખર હોય શું છે, ખરો ખાઈ ગયેલો જ મને આવી ગયું.
અને એક તો મારે તો બાકીમાં તો બિયારણ આલવાનું, આલા મારે હોભળતા તમે આવું બોલો છો તો પછી બાતો શી મારી વાતો કરતા હશો અનુભા?
પણ સાચું તો કહીએ છીએ, તમે હાલતા નહીં ના જો કે બિયારણ નહીં પડ્યું ઘરમાં, નહીં પડ્યું તમારા.
અમારે તો હોય વળી તે હું આલી દેવાનું હોય.
તમારે તમારા ડોશીએ જ બતાવ્યું તું બિયારણ, પણ એ
હા, તો બિયારણ તો હોય, અમાર બીજો ગ્રાહક ના હોય. રોકડીયો
રોકડિયામાં ફાયદો થાય તો પેલામાં ફાયદો થાય એમ કહેજો તમે.
બાકીમાં ફાયદો થાય તો હોય, કોઈ પાડી તું
થાય જ ને, પાંચસો નો આઠસો ના થાય
આજ પાંચસો રૂપિયા વધારે તમે લો છો એટલે ફાયદો નહીં.
જે પાંચસો રૂપિયા બાર મહિનામાં પાંચસો વધારે આવે એમાં શું હોય તમારે વાત કરો હતી.
જો
એટલે બિયારણ છે નહીં કયો.
બિયારણ તો તારે આલવું જ પડશે, નકર અમે તો તમારા ક્ષેત્રમાં જ ચૂંટે, અમારા ક્ષેત્રમાં કાઢી દેવું.
એટલે આ ડોહાન તો થડી ગયું છે, શું છે યાર, શું કરવાનું?
એ ફરી ગયો કે તમે ગમે જ નાખ્યું. અમે અમારા ત્યાં ખેતર પર દેવા નહીં. હું તો એવો છું પછી
ના હોય તો હું બિયારણ લઈને જ આવશે સોપિયાનું.
સૌથી સારું.
તો તો વળી સૌથી સારું રાશિયા ભાજો વળી દાઢ્યો જ મતો લાંબો.
તારે હા તમારે દાડિયા લઈશું ટોપિયા તો સૌથી સારું.
હે તારે
અરે અરે.
જો
તમે જોન બાપા બે હજાર ના, મારે તો કોઈ બિયારણ વેપાર નહીં બંધ કરી દીધો.
મારું તો વેપાર બંધ કર્યો, બધું વાત સાચી, પણ આ અમારા આશા ફરામાં પાછું પાછા અમને નહીં આવે, અમે તમને નહીં આવીએ. અને હા,
ડબલુભા, આ ભાઈ બચ્ચા નહીં કે આપણો નહીં આપો બિયારણ.
હું કર્યું કોક કોક તો આઈડિયા કરવો પડશે. ઓનો કોક નો કોક તો ગમે ગમે એનો રસ્તો કરવો જ પડશે આપણે. હું કો તો પણ લેવા જે બધા આવું છે ને એ મને પણ ના હોય તો આપણે લખીને આવો કલે એ જો હોય ને આ બિયારણ તો ખરાબ બિયારણ બોગસ આવે છે એવું જ વાતો એવું કરવાની બીજું કોઈ આવે હોય બિયારણ પડ્યું રહે.
બોગસ બિયારણ. વાત સાચી. પછી એવું મનમાં થાય કે પેલા બે જણના બિયારણ આલ્યું હોત તો સારું હતું.
હે, સારું તું ભાઈ આજે આપણે હા આપણે આજે જ કરવાનું છે.
બોલો, ઓના આવું જ કર્યા જેવું છે. ઓના તો એવું કરીએ ને તો એક ગ્રાહક ના આવજો,
હા, ના ના, કારણ કે બિયારણ બધું હરી જવું તો.
ફરી જાય ને તો એમ. આ ભાઈ તો છે ને vikubha, હું કહીએ છીએ પણ એ
હા, ના ના, આ તો આ માણસ ચોખ્ખો માણસ નહીં આવ્યો હો પાછું.
ના શરમો છે, આપણે છે શરમ જ ના રાખી.
આ તો ના શરમ.
શું કરવાનું કે
હા, આપણે શરમ રાખ્યું એટલે એટલે આપણે જે ઘરાક આવે તો ઘરાક આપણે ઓળખીએ છીએ. આપણે બધાને ફોન કરી દો.
આજે જ નીકળું હું, આજે જ નીકળું.
હા હા હા, તમે આ બાજુ જાઓ અને હું આ બાજુ જાઉં, બધા ફરતા પર કઈ જઈએ.
હવ
એ તો હોવાનું બધું બગડે, બિયારણ બગડે, પછેરાના આપણે આલસી જાય.
હો ને, તમે ઘેર જઈને આજ કરજો.
ના ના ના, હું તો ઊંઘું જ ના ને.